તો દક્ષિણ ગુજરાતમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તાપી, વલસાડ અને સુરતમાં વરસાદ. તાપીના વ્યારા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. વ્યારા, ડોલવણ અને વાલોડ સહિતના પંથકમાં વરસાદ. તાપી, વલસાડ અને સુરતમાં વરસાદ. તાપીના વ્યારા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વ્યારા, ડોલવણ અને વાલોડમાં પણ વરસાદ છે. તો દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તાપી, વલસાડ અને સુરત આ ત્રણેય જિલ્લાઓમાં વરસાદી માહોલ. તો દક્ષિણ ગુજરાતમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તાપી, વલસાડ અને સુરતમાં વરસાદ. તાપીના વ્યારા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. વ્યારા, ડોલવણ અને વાલોડ સહિતના પંથકમાં વરસાદ. તાપી, વલસાડ અને સુરતમાં વરસાદ. તાપીના વ્યારા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વ્યારા, ડોલવણ અને વાલોડમાં પણ વરસાદ છે. તો દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તાપી, વલસાડ અને સુરત આ ત્રણેય જિલ્લાઓમાં વરસાદી માહોલ.